મિત્રો, યુટ્યુબ ચેનલની અંદર આપણા Views ક્યારે દબાય છે અને ક્યારે આપણો વોચ ટાઈમને બધું નથી બનતું ને, તો જેવી રીતે મેં મહેનત કરી છે ને એનો મને પાક્કો અનુભવ થઈ ગયો છે કે યુટ્યુબ આપણી પરીક્ષા ક્યારે લેશે. તો વિડીયોમાં મિત્રો ધ્યાન આપો, હું તમને જે માહિતી આપું છું ખાસ ફોલો કરજો મિત્રો. હારી જવાની કોઈ જરૂર નથી મિત્રો. કોઈ પણ યુટ્યુબર મિત્રો જ્યારે છે ને તમે મનથી હારી જાઓ ને ત્યારે તમારી ચેનલ છે ને મોનોટાઇઝન નથી થતી મિત્રો. આપણે હારવાની જરૂર છે જ નહીં મિત્રો. મારી જે એસટી બસ ગુજરાત મિત્રો, હમણાં જ મેં તમને ખ્યાલ જ છે કે મેં 2-3 વિડીયો એના માટે બનાવ્યા છે અને કદાચ તમે જોયા પણ હશે કે એસટી બસ ગુજરાત એની અંદર જ્યારે મેં શરૂઆતની અંદર મારી ચેનલને મિત્રો બનાવીને તો 5 મહિના એ ચેનલને મિત્રો મોનોટાઇઝનમાં 8 મહિના થયા છે. વિડીયો તમે સાંભળજો ધ્યાનથી, તમને ખુદને એમ થશે કે ના 100% સાચી વાત છે. 8 મહિના થયા છે મારી ચેનલને કમ્પ્લીટ મેં મોનોટાઇઝન કરી. પણ એમાં તમને ખાસ કહી દઉં કે વોચ ટાઈમ બનાવવાની અંદર જ્યારે મેં ચેનલને બનાવીને તે યુટ્યુબ ગમે તે કોઈ પણ યુટ્યુબ ચેનલ નવી બતાવે, તમે જ્યારે બનાવશો ને તો યુટ્યુબ તમને છે ને પહેલાં તમારી વિડીયોને ખૂબ ગ્રો કરે છે અને Views દબાવે ક્યારે, તમારી ખુદની એક પરીક્ષા લે છે કે જ્યારે સાવ Views તમારા ડાઉન કરી દે પછી તમે એની અંદર કામ કરો છો કે નથી કરતા. જો તોય તમે એની અંદર કામ કરો છો તો તમારી ચેનલ પાકી મોનોટાઇઝન થવાની જ છે. પણ એટલા સુધી તો લોકો મિત્રો હારીને બેસી જાય છે અને વિડીયો અપલોડ નથી કરતા, કારણ કે Views ડાઉન થઈ જાય છે એટલા માટે. પણ મિત્રો Views ડાઉન ભલે થયા, તમારે વિડીયો બંધ નથી કરવાની. અત્યારે હાલની અંદર મિત્રો આપણી ચેનલ એસટી બસ ગુજરાત તમે જઈને ચેક કરી આવો મિત્રો. તમને એવું લાગતું હોય તો હું તમને સ્ક્રીન રેકોર્ડિંગ તમને અહીંયા સાઈડમાં ચાલુ કરી દઉં, જેથી તમને ખ્યાલ આવે. તમે ખુદ વિડીયો માત્ર જુઓ મિત્રો, તમને ખુદને એવું થશે કે મેં એની અંદર કેટલી મિત્રો મહેનત કરી છે, તમને ખુદને ખબર પડશે. તો અહીંયા હું ચેનલને જુઓ અહીંયા ચાલુ કરું સ્ક્રીન રેકોર્ડિંગ, જેથી મિત્રો તમને ખ્યાલ આવે કે મેં એની અંદર કેટલી મહેનત કરી છે. અને મારા જે Views છે ને યુટ્યુબે એટલી બધી મારી પરીક્ષા લીધી હતી ને મિત્રો કે મને ખુદને એવું થતું કે હવે વિડીયો બનાવવાના બંધ કરી દેવા છે. મને ખુદને મનની અંદર એવું થઈ ગયું હતું. બોલો, તો હું અહીંયા ચલો અહીંયા યુટ્યુબને ઓપન કરું છું. જુઓ તમે અહીંયા તમારે ક્યાંય જવાની જરૂર, તમને એવું લાગશે કે અમને Views લેવા છે એટલા માટે ચેનલમાં જવાનું કહે છે. મિત્રો એવું કાંઈ નથી. જે ચેનલ છે તમને પ્રૂફ સાથે દેખાડું કે જેની અંદર જે મને Views યુટ્યુબે Views દબાયા હતા અને મેં એને આજ સુધી પણ વિડીયો એના બંધ નહોતા કર્યા અને ઓટોમેટિક મારી ચેનલ મોનોટાઇઝન થઈ ગઈ અને Views દબાઈ ગયા હતા એ પણ મિત્રો ચાલુ થઈ ગયા છે. તો અહીંયા હું સર્ચ કરું છું, જુઓ તમે અહીંયા તો એસટી બસ ગુજરાત આપણી ચેનલનું નામ છે, તમને ખ્યાલ જ છે. તો અહીંયા ચલો આપણે સર્ચ કરી લીધું છે અને અહીંયા આપણી ચેનલ હાલની, કારણ કે એસટી બસ ગુજરાત જે લખવાનું હતું એની જગ્યાએ વધારે લખાઈ ગયું છે, માફ કરજો. તો ચલો આપણે અહીંયા સર્ચ કરી લઈએ. વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો, મહેનત કરજો, મહેનત વગર કાંઈ નથી. જો તમે મહેનતથી મિત્રો હારી જાઓ છો ને તો તમારી ચેનલ મોનોટાઇઝન થવાની નથી મિત્રો. આપ જોઈ શકો છો અમારી વિડીયો, જ્યારે મારી ચેનલને મેં શરૂઆત કરીને ત્યારે મારી ચેનલના વિડીયોની અંદર Views તમે જુઓ મિત્રો, અહીંયા આપ જોઈ શકો છો 9 મહિના થયા છે મારી ચેનલને. જો 1300 Views તમે જુઓ મિત્રો, 4000, 4200, જો Views 1700, 3000, 2000 Views તમે જુઓ મિત્રો. જ્યારે ચેનલ મોનોટાઇઝન નથી, આપણે શરૂઆત કરી હતી ત્યારે મને આટલા આટલા Views મળતા હતા અને એક જ ક્વોલિટીના થંબનેલ છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી હાલની મિત્રો વાત કરું તો હાલની અંદર જે મિત્રો મને Views મળી રહ્યા છે, છેલ્લા 8 દિવસથી મારા વિડીયોના Views ચાલુ થયા છે. 5 મહિનાની અંદર 3200 વોચ ટાઈમ થયો હતો મારો અને 800 વોચ ટાઈમ બાકી હતો મિત્રો. તો 3 મહિના લાગ્યા મને 800 વોચ ટાઈમ બનાવવામાં. બોલો મિત્રો, કેટલી મેં મહેનત કરી એની અંદર વોચ ટાઈમ બનાવવા માટે. મારી ચેનલ એટલી ગ્રો હતી કે જે 5 મહિનાની અંદર 3200 વોચ ટાઈમ બની ગયો હતો. અને જ્યારે મારી ચેનલની પરીક્ષા લેવામાં મારી આવી અને ચેનલ આખી ડાઉન કરી યુટ્યુબે, તો જે 300 કલાક, જે મતલબ 800 કલાક બનાવવાના હતા એ મિત્રો બનાવતા મને 3 મહિના થયા. તો આપ જોઈ શકો છો Views આ છેલ્લા 5 દિવસની આગળના જે Views છે ને તમે અહીંયાથી આપ જોઈ શકો છો, આટલેથી Views ચાલુ થયા છે. તો એક મહિનાથી Views મારા દબાયેલા જે 3 મહિના, જાન્યુઆરી, ફેબ્રુઆરી ને માર્ચ, 3 મહિના મારા Views યુટ્યુબે દબાયા છે. જુઓ અહીંયા આ Views જુઓ ખાલી 67, 71, 46, 22, 88 Views જુઓ તમે, એની અંદર Views જ નથી મળ્યા. 17, 41, ખાલી 9, 45, 70, 36, 91, 60, કોઈ પણ એકે વિડીયો 100 ઉપર નથી ગઈ. જ્યારે મારી પરીક્ષા લેવામાં પૂરી આવી, મેં વિડીયો બંધ જ નહોતા કર્યા મિત્રો, ચાલુ જ રાખ્યા. ભલે મેં કીધું મને 10 જ Views મળે, પણ આપણે વિડીયો મૂકવા મૂકવા ને મૂકવા. તો મિત્રો અહીંયા છેલ્લા કેટલા દિવસથી મારા Views ચાલુ થયા છે આપ જોઈ શકો છો. તો અહીંયા 145 બસ આટલેથી વિડીયો ચાલુ, જો છેલ્લા 2 વીકથી ચાલુ થયું છે. 149, 129, 145, જો આ 500 વિડીયો ચાલી ગઈ, 200, આ જો આટલેથી મારા Views આવવા મળ્યા, ચેનલ મિત્રો મોનોટાઈઝ થઈ ગઈ. તો મિત્રો મહેનત કરજો, જો તમે Views તો હારીને બેસી જશો ને તો તમારી ચેનલ મોનોટાઈઝ નથી થવાની, કારણ કે બરોબર એન્ડમાં જ્યારે ચેનલ મોનોટાઇઝન થવાની હોય, જ્યારે આપણી ચેનલની પરીક્ષા લેવાતી હોય એ ટાઈમે તમે વિડીયો બંધ કરી દો તો આપણી ચેનલ મિત્રો ઓલરેડી ડાઉન થઈ જ જવાની છે. તો મિત્રો મહેનત કરજો, તમારી પણ ચેનલ 100% મોનોટાઇઝન થશે મિત્રો. અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, યુટ્યુબ ચેનલ લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.